જય સંવિધાન, જય ભારત, જય ઓબી સમાજ. આજ રોજ સુરત વસતા ઓબીસી સમાજના આગેવાનો, પછી માલધારી સમાજ હોય, ભરવાડ સમાજ, રબારી સમાજ, પ્રજાપતિ સમાજ, દેવી પૂજક સમાજ, સથવારા સમાજ, મોચી, બાબર સમાજ, આ આહિર સમાજથી માંડી જેટલા પણ ઓબી સમાજના આગેવાનો છે તે આજે સરકારશ્રીને રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબને લેખિત આપવા આવ્યા હતા કે આઝાદી પછી પણ આજે પણ ઓબી સમાજ જ્ઞાતિવાદનો ભોગ બને છે. જ્ઞાતિ પૂછીને મકાન પણ ભાડે આપતા નથી. પછી દેવી પૂજક સમાજ હોય, માલધારી સમાજ હોય, કોળી ઠાકોર, કોવી સમાજનો કોઈ બી સમાજ હોય, તો વર્ષો પછી પણ બંધારણ બન્યા પછી પણ જો એસસી એસટી સમાજને વસ્તી પ્રમાણે આરક્ષણ મળી ગયું હોય, આજે કોઈ પણ સમાજ છે તે આરક્ષણથી વંચિત નથી. આજે દસ ટકા ઈડબ્લ્યુએસ આરક્ષણ મળી ગયું છે, પણ જ્યારે છપ્પન વર્ષ પછી ઓબી સમાજને જ્યારે આરક્ષણ મળ્યું, આજે સિત્તાવીસ ટકા આરક્ષણ આપવામાં આવે છે, છતાં પણ સિત્તાવીસ ટકા લેખે ભરતી થતી નથી. જો વસ્તી ગણતરી કરવામાં આવે તો બિહારમાં જેમ સાઠ ટકા પ્લસ ઓબી સમાજની વસ્તી જોવા મળી, તો આજે ગુજરાતમાં પણ સાઠ ટકા પ્લસ ઓબી સમાજની વસ્તી જોવા મળે. તો બંધારણ એવું કહે છે કે જેની જેટલી વસ્તી એનો બધી જગ્યાએ અધિકાર હોવો જોઈએ. તો ઓબી સમાજને વસ્તી પ્રમાણે કોઈ પણ જગ્યાએ સમાનતા કે સમાન અવસર મળતો નથી. તમે જોવા જાઓ તો ઈડબ્લ્યુએસ જે નિગમ છે તેને અત્યાર સુધીમાં બે હજાર કરોડ ઉપરની ફાળવણી કરવામાં આવી, જ્યારે એસસી એસટી ઓબી સમાજને શું તમે આપ્યું? અમને કોઈ જ્ઞાતિ જાતિનો વિરોધ નથી. ઈડબ્લ્યુએસ ને બે હજાર ની કરે હજી ચાર હજાર કરોડ આપે, અમને કઈ વાંધો નથી. સ્થાનિક સ્વરાજ્યમાં હજી દસ ટકા આરક્ષણ આપે, અમને વાંધો નથી. પણ સાઠ ટકા ઓબી સમાજને સિત્તેર ટકા લેખે જે આરક્ષણ આપવામાં આવ્યું છે એમાં પણ સિત્તેર ટકા રીતે આરક્ષણ મળતું નથી. પછી નોકરી હોય કે રાજકીય રીતે પણ. અત્યાર સુધી તમે આંકડાકીય માહિતી તમે જોઈ લો, જેના મત નથી એવા લોકો માત્ર મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી અને ગૃહમંત્રી બની જાય છે, હારા હારા ખાતા લઈ જાય છે, સચિવો બની જાય છે. મૌખિક ઇન્ટરવ્યુમાં કબજો જે સિલેક્શન કમિટી છે માત્ર માત્ર સવર્ણોના હાથમાં છે. જ્યારે ઓબીસી એસસી એસટી સમાજનો કોઈ સારો વિદ્યાર્થી લેખિતમાં સારા માર્ક આવ્યા હોય અને મૌખિકમાં ઇન્ટરવ્યુ લેવા જાય તો જ્ઞાતિવાદનો ભોગ બનાવી અને તેને કાઢી મૂકવામાં આવે છે. આવું શા માટે? ગામડાની સ્કૂલો બંધ કરી દીધી, બજેટ આપવું નથી. તો આ ઘણી બધી એવી બાબતો છે. આજે પણ આ આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ હજી ક્યાંક ને ક્યાંક ઓબી સમાજને જ્ઞાતિવાદનો ભોગ બનાવી વધુમાં વધુ પછાત કરવાનું મોટામાં મોટું કાવતરું થઈ રહ્યું છે. જો અમને વસ્તી પ્રમાણે આરક્ષણ કે વસ્તી પ્રમાણે દરેક ક્ષેત્રમાં સમાન અવસર કે ભાગીદારી આપવામાં નહીં આવે, અમે કોઈનું હકનું છીનવવા માંગતા નથી, પણ અમારા હકનું કોઈ છીનવીને ચાલ્યું જાય તે આજે પણ સહન નહીં કરીએ અને કાલે પણ નહીં. આ તો અમારી ખાલી શરૂઆત છે. અત્યાર સુધીમાં કોઈ દી ઓબી સમાજ ભેગો નતો થતો. આજે તમારી નજર સામે છે, માલધારી સમાજ હોય કે કોઈ બી સમાજ હોય, ઓબી સમાજના દરેક આગેવાનો અહીંયા ભેગા છે. આગામી દિવસોમાં જો કોઈ પણ જાતની આની નોંધ લેવામાં નહીં આવે તો આનું માઠું પરિણામ, બરાબર જેમ લાલુ પ્રસાદ યાદવે કર્યું, જેમ માન્યવર કાશીરામે કર્યું અને જેમ દક્ષિણમાં રામાસ્વામી પેરિયારે જે ક્રાંતિ કરી, એ ક્રાંતિ અહીંયા ગુજરાતમાં થતા કોઈ રોકી શકશે નહીં. જય સંવિધાન, જય ઓબીસી સમાજ.